Vadodara શહેર પીસીબીની ટીમે અલગ અલગ જગ્યા પર રેડ કરી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આરોપીઓની અટકાયત કરી છે. Vadodara શહેર પીસીબીની ટીમે અલગ અલગ વિસ્તારમાં રેડ કરી અને આરોપીઓની અટકાયત કરી છે. નિખિલ કહાર, તેઓની પાસેથી 1,68,980નો મુદ્દામાલ કવર કરવામાં આવ્યો છે. પિયુષ ભાવસાર, તેઓની પાસેથી બિયરના 50 ટીન, જેની કિંમત 14,465 છે, તે કવર કરવામાં આવી છે અને દીપસિંહ સરદાર, તેઓની પાસેથી 63,500 500નો મુદ્દામાલ કબજે કર્યો છે.